જય વીર મેહુર દાદા વોટ્સઅપ ગ્રુપ એક દ્વારા આયોજિત ઓલ ગુજરાત હિન્દુ બાબર સમાજના વિદ્યાર્થીઓ માટે ચતુર્થ સારસ્વત સન્માન સમારોહ કાર્યક્રમ આરકોટ ખાતે આવેલા કૈલાસ ગેસ એજન્સીના સફળતાપૂર્વક સંપન્ન થયેલ હતો, જેમાં સમાજના ધોરણ દસ બાર તથા ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓ પૈકી પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવેલ વિદ્યાર્થીઓનું શિલ્ડ, પ્રમાણપત્ર તથા જરૂરી સ્ટેશનરી આપી સન્માનિત કરેલ, તેમજ અન્ય વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તથા સ્ટેશનરી કીટ આપી સન્માનિત કરેલ. સમાજમાં સમાજ સેવા કરનાર વિશિષ્ટ વ્યક્તિઓ, નવનિયુક્ત કર્મચારીઓ, સમાજના પત્રકારશ્રીઓનું પણ શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવેલ. તેમજ સમાજનું ગૌરવ એવા ગુજરાતી ફિલ્મ કલાકાર પ્રેમકુમાર કંડોળિયા તથા આચાર્ય શ્રી મુરજીભાઈ ઝાલાનું વિશિષ્ટ સન્માન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર વિજયભાઈ કંડોળિયા, પ્રેમકુમાર કંડોળિયા, સમાજના પત્રકારો, કર્મચારીઓ, આગેવાનો તથા સમાજના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાર્થી સન્માન સમારોહ સમિતિના મેમ્બર્સ અશોકભાઈ મકવાણા, મુરજીભાઈ ઝાલા, રજનીશભાઈ મકવાણા, સતીશકુમાર ગઢાદરા, મનીષાબેન ચૌહાણ પરમાર, મનસુખભાઈ ચૌહાણ ગઢાદરા, ગુણવંતભાઈ ગઢાદરા, ત્રિલોકભાઈ કંડોલિયા, ઘનશ્યામભાઈ ચૌહાણ ભટ્ટી, ઇન્દુભાઈ ચૌહાણ, દિવ્યાંગ ઝાલા, ફોરમ ચૌહાણ તથા ગોપાલભાઈ મોરીએ જહેમત ઉઠાવેલ હતી. સમગ્ર કાર્યક્રમનું હેન્ડલિંગ મનીષાબેન ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમના અંતે આભાર વિધિ દ્રષ્ટિ ખેર દ્વારા કરાઈ હતી. રિપોર્ટર બાબુભાઈ વાઢેર, જાફરાબાદ.
રવિવારના રોજ હિન્દુ ઓલ ગુજરાત બાબર સમાજનો ઇનામ વિતરણનો કાર્યક્રમ આટકોટ મુકામે રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ વિસ્તારમાંથી અમારા સમાજના આગેવાનો, અમરેલી જિલ્લો હોય, ભાવનગર જિલ્લો હોય, લાઠી, સાયલા, સુરેન્દ્રનગર, અમદાવાદ, મુંબઈ સુધીના લોકો એમાં સામેલ થયા હતા. આવનાર દરેક વિદ્યાર્થીને એક શૈક્ષણિક કીટ સાથે શિલ્ડ અને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા અને આ રીતે એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આની સાથે સાથે અમારા જે નોકરિયાત બનેલા અથવા તો સરકારી નોકરીએ લાગેલા જે નવનિયુક્ત નોકરિયાત વર્ગ છે, એમનું પણ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જયવીર મેહુર દાદા વોટ્સએપ ગ્રુપ એક એ જે વિવિધ પ્રવૃત્તિ કરે છે, એ પછી રંગોળી સ્પર્ધા હોય, ચિત્ર સ્પર્ધા હોય કે
કાર્યક્રમ યોજાણો છે, શું કાર્યક્રમ હતો?
જય વીર મેહુર દાદા વોટ્સએપ ગ્રુપ એક આયોજિત ચતુર્થ વિદ્યાર્થી સારસ્વત સન્માન સમારોહમાં વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા. સૌપ્રથમ પ્રાર્થનાથી માંડીને આવેલા મહેમાનોનું સન્માન કરી અને ત્યારબાદ વિદ્યાર્થીઓનું સન્માન શૈક્ષણિક કીટ આપીને કરવામાં આવ્યું. બે હજાર ચોવીસમાં નવનિયુક્ત થયેલ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા. વિશેષ વ્યક્તિનું પણ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ જ્ઞાતિ ગૌરવ મુરજીભાઈ ઝાલાનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રેમભાઈ કંડોળિયાનું વિશેષ વિશિષ્ટ વ્યક્તિ વિશેષ સન્માન કરવામાં આવ્યું. અંતે કાર્યક્રમને શોભામાન કરવા માટે જય વીર મેહુરદાદા વોટ્સએપ ગ્રુપ એકે ના કમિટીના સભ્યોએ જહેમત ઉઠાવી છે અને અંતે ભોજન લઈ અને સૌ છૂટા પડ્યા હતા. જય વીર મેહુર દાદા.
કેટલા લોકો કેટલા લોકો આ કાર્યક્રમમાં જોડાણા છે સમાજના?
આશરે બસો થી ત્રણસો જણા આ કાર્યક્રમમાં જોડાયા હતા. નાનાથી માંડીને સમાજના પ્રબુદ્ધ નાગરિકો, વડીલો અને બાળકો અને વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા.
ક્યાં ક્યાં ગામથી ક્યાં ક્યાં ગામથી આવ્યા હતા લોકો?
ભાવનગર, સુરેન્દ્રનગર, સાયલા, ઉના, અમરેલી, જુનાગઢ, ગોંડલ આવા વિવિધ ગામોમાંથી વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. સાથે વાલીઓની પણ ઉપસ્થિતિ એટલી જ.
ભાઈઓ અને બહેનો, બાળકો, આપ સર્વના પ્રેમથી, આ સરસ મજાના ઉત્સાહિત કાર્યક્રમથી, આ લાગણી અને સ્નેહનો જે ધોધ વહ્યો છે એનાથી ખૂબ અભિભૂત છું. શું બોલવું, શું ન બોલવું, મારી લાગણીને કેમ વ્યક્ત કરવી એ મને સમજાતું નથી. કન્ફ્યુઝન છે મોટું. તમારી લાગણીમાં એટલો ઓતપ્રોત થઈ ગયો છું અને આ સાફો પહેર્યો છે ને વજન બહુ વધી ગયો છે, એટલા માટે કે સાફો અમસ્તા નથી પહેરાતો, એના પર સમાજે બહુ મોટી જવાબદારી મૂકી છે એવું હું માનું છું કે આજથી મારી એક બાબર સમાજના દીકરા તરીકેની જવાબદારી કંઈક વિશેષ થઈ ગઈ છે. હું સાફો પહેરી લઉં, તમારી સામે સારું ભાષણ કરીને જતો રહું, ચાર પાંચ ફોટા પડાવી લઉં એટલે મારી ફરજ પૂરી નથી થઈ જતી. મારી જવાબદારી બને છે કે આ મારા બાબર સમાજના એક દીકરા અને દીકરીને કેવી રીતે મદદ કરી શકાય. હું એક જગ્યાએ ખૂબ આનંદથી રહેતો હોઉં, સરસ મજાનું જમતો હોઉં, સારા કપડાં પહેરીને ફરતો હોઉં અને કોઈ મારી દીકરી કે કોઈ મારી બેન કે કોઈ મારો ભાઈ ખૂણામાં રડતો હોય તો એ મને લાંછન છે. મને શરમ થવી જોઈએ કે કોઈ મારો ભાઈ કે કોઈ મારી બેન દુખી છે. એટલે આ સાફો જ્યારે મને બંધાતો હતો ત્યારે હું મારી જાતને કહેતો કે પ્રેમ સંભાળજે, ચેતજે, બાંધતા પહેલા તારી જવાબદારી વધી રહી છે.
સમાજ માટે કંઈક કરવાનું જે કરે છો એમાં કંઈક વિશેષ કરવાની જવાબદારી આ વડીલો તને સોંપી રહ્યા છે. દરેકના માથે સાફા નથી બંધાતા અને સાફા બંધાય છે તો એનું ઋણ ચૂકવવાની પણ હવે મારી વિશેષ જવાબદારી છે. એટલે આપની પાસે હવે એટલું માગું છું કે મારા માટે એટલી પ્રાર્થના કરજો, દુઆ કરજો કે તમે મારામાં વિશ્વાસ મૂકીને જે મને સાફો બાંધ્યો છે ને એની ઇજ્જત હું રાખી શકું.